નમસ્કાર મિત્રો, Baudhik Gujrat news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું પત્રકાર રાણાભાઈ પારકી, વાવ, બનાસકાંઠા. આઈએ જોઈએ આજના મુખ્ય સમાચાર.
પ્રયત્ન પણ કર્યો, પણ ના ગામના આગેવાનોને એમને પણ મારી વિનંતી છે કે આ તમે બાળકોને તમામ ક્ષેત્રોની અંદર પ્રગતિ કરવા માટે બીજું કાંઈ ના કરી શકો તો એક આ મેદાનની વ્યવસ્થા થાય એવા પ્રયત્નો તમે બધા જ ગામના આગેવાનો સાથે મળીને કરો. એના માટે જે કાંઈ રસ્તો કાઢવો પડે કાઢવા માટેના પ્રયત્નો કરો. આજે મહિલા સંમેલન છે અને મોટા પ્રમાણમાં મહિલાઓ, બેન, દેવી શક્તિઓ જ્યારે હાજર હોય છે ત્યારે આ વિસ્તાર સમગ્ર દેવીઓને પ્રભાવિત હોય, મા દેવલમાં બિરાજમાન હોય, મા નડેશ્વરીમાં બિરાજમાન હોય અને ધરણીધર ભગવાન આ વિસ્તારની અંદર બિરાજમાન હોય, ત્યારે અનેક ક્ષેત્રની અંદર આ વિસ્તારમાં નારી શક્તિઓએ પણ પોતાનું શક્તિ પ્રદર્શન કરીને આ વિસ્તારને અને સમાજોને ગૌરવ અપાવ્યું છે. હમણાં ટ્રેડિશનલ ડ્રેસમાં આપણી દીકરીઓએ ગરબો કર્યો. આજે જે ટ્રેડિશનલ આપણી પરંપરાગતના પોશાકના બધું ભૂસાતું જાય છે, ત્યારે આપણી શાળાઓના સ્કૂલની માધ્યમથી આપણી સંસ્કૃતિ હચવાઈ રહે એ પ્રમાણેનો જે એક આ સંદેશો આપ્યો છે એ બદલ પણ હું સૌ શાળાના આચાર્યને અને શિક્ષકોને અભિનંદન આપું છું. મારે વિશેષ નથી કહેવું, પણ જેટલા આપણે ધાર્મિકતાને પ્રોત્સાહન આપો એટલું શિક્ષણને પણ આપો. કોઈ ગામની અંદર મંદિર બનાવવા માટે પચાસ લાખ કે કરોડ ભેગા કરવા હોય તો ઘડીકમાં થઈ જાય, પણ સ્કૂલની અંદર પાણીની પરબ બાંધવી હોય કે શેડ બનાવવો હોય કે સ્કૂલને પચાસ હજાર રૂપિયા કરી દેવા હોય તો આપણે નથી કરી કરી શકતા. એ આપણી સૌની કમજોરી છે. અને ધાર્મિકતા હવે ખૂબ થઈ ગઈ, હવે થોડું શિક્ષણ ઉપર પણ ધ્યાન આપવા માટેની વિશેષ જરૂર મને વર્તમાન સમયની અંદર દેખાય છે. એટલે વિશેષ ના કહેતા હું એટલું જ કહીશ, આજે બેન દીકરીઓની વિશેષ હાજરી હોતા કે શિક્ષણ, સંસ્કાર અને જે કાંઈ સંસ્થાનું નામ રોશન કરવા માટે આપ સૌ અહીંયા ઉપસ્થિત થયા છો ત્યારે મને આ પાઘડી નથી બંધાવી, આજના મહિલા સંમેલનને પાઘડી બંધાવી છે, તમારા બધા વતી મને પાઘડી બંધાવી છે, તો હું તમારા પાસે એટલી અપેક્ષા રાખું કે આ પાઘડી એ ગેનીબેનને નહીં પણ આજે તીતગામમાં ભણતી, આ હાઈસ્કૂલમાં ભણતી દીકરીઓની શાન છે, એમની માતૃશ્રીઓનું શાન છે અને આ પાઘડીને કે કલંક ના લાગે એવું કામ મારી આ બેન દીકરીઓ સંસ્કાર સાથેનું શિક્ષણ મેળવે એ અપેક્ષા રાખું છું. સંસદ સભ્ય થયા પછી હાઈસ્કૂલમાં પ્રથમ વખત આવું છું એટલે પાંચ લાખ રૂપિયા મારી ગ્રાન્ટમાંથી હાઈસ્કૂલને તમારે જે શિક્ષણ ક્ષેત્રે જે કરવાનું, કારણ કે મારા પોતાનો આ ગમતો વિષય છે, ગમે અને જરૂરિયાતને ભાવિ પેઢીના નિર્માણ માટે જરૂરી છે અને કોઈક ને કોઈક એક તો આગળ આવવું પડશે. અને આ એક તમામ સમાજો માટેની આવડી મોટી સંસ્થા કે જેનું ભૂતકાળની અંદર પણ એક મજબૂત પરિણામ છે, વર્તમાન પણ એવું જ છે અને એનું ભવિષ્ય મજબૂત રહે એના માટે કરીને જે નાના મોટા યથા પ્રયત્નો જે કરવા પડે એ પ્રયત્નોમાં ક્યાંય પીછેહટ નથી કરી, આવનાર સમયમાં પણ નહીં કરીએ. ખરેખર તો અહીંયા મોડેલ ડે સ્કૂલનું નિર્માણ થવું જોઈએ, પણ જે તે વખતે જે આપણે એ વખતની જે મોડેલ સ્કૂલો મંજૂર થઈ એમાં ને એમાં ક્યાંક ને ક્યાંક આપણે માગણીમાં કાચા રહ્યા હોય કે ક્યાંક એ પ્રોસેસમાં કાચા રહ્યા હોય એવું મને પોતાને લાગે છે. પણ આવનાર સમયની અંદર આ તીતગામની અંદર એક મોડેલ ડે સ્કૂલ બસો દીકરીઓને રેસિડેન્ટ સાથેની કેન્દ્ર સરકારની સ્કૂલ અહીં મળે એવા પ્રયત્નો આપણે સાથે મળીને, કેમ કે બેન દીકરીની સલામતીની જવાબદારી એ જેમ દિન પ્રતિદિન એ વધારે જવાબદારીઓ માગે છે. જે ટેકનોલોજીના માધ્યમથી જેટલો ફાયદો છે એટલી ને એટલી ક્યાંક જરૂરિયાત પણ વ્યવસ્થાઓ માગે છે અને એના ભાગરૂપે જે કંઈ નાના મોટી મદદ કરવાની થતી છે એ કરીશ. આપ સૌએ મને આમંત્રિત કરી, આગેવાનો આજુબાજુના ગામોના બધા વડીલો પણ ઘણા સમયથી રાહ જોઈ છે, તમારા બધાની માફી માંગુ ને બધાને જ ઘરે જઈને હજી જમવાનું હવે બનાવવાનું છે, એટલે આજે ના છૂટકે પણ શનિવારનો અડધો દિવસ ઉપવાસ મેં કરાયો છે. એટલે હનુમાન દાદાને પ્રાર્થના કરું કે એમને એક એવી શક્તિ આપજો કે જેથી કરીને એક હનુમાનમાં જેટલી શક્તિ એટલી એટલી શક્તિ આ બેન દીકરીઓમાં આપણા સૌમાં આવી અને જેમ હનુમાન દાદા એ રામને વફાદાર હતા એમ આપણે બધા જ જ્યાં છીએ અહીંયા જાને જ્યાં હોય ત્યાં વફાદારની ભાવના આપણા સૌનામાં આવે એ શબ્દ સાથે આપ સૌનો ખૂબ ખૂબ આભાર.